એ હું કહીશો તો
ચેવડો બનાવું છું આપણા માટે.
તને નાનો જ પડી મેં
સોના પાડી હતી.
ચેવડો નથી બનાવવાનો, પાંચ દી રોકાવું ને તેલના બકડિયા સડાવી દ્યો.
એટલે પાંચ દી રોકાવું એટલે મહેમાન છે, પ્રસંગ છે, ચેવડો તો જોઈને નાના છોકરા આવતા હોય ખાવા માંગે, તમારી પાસે ન માગે, મારી પાસે માગે. લાવો મામી, લાવો ફોઈ, લાવો કાકી, લાવો બાપુ.
વો બાબુ કોઈની નથી થતી.
ઘણાય નહીં સૌ.
સ્યો તો માપ્યા કરજો.
માપે કાંઈ નહીં, આમ જો આ એવડો ટબ ભર્યું ની ટબ એક આખડી તૈયાર કરવાનો છે.
ત્યાં કેટલી ઠેલી હે? ત્રણ ઠેલી.
ત્રણ થેલી મમરા, બે અ, કેટલા ત્રણસો ગ્રામ ભૂંગળા, પાંચસો પૌવા, અઢીસો માંડવી દાણા.
હા, તે પણ તમને કીધું તું કોને આ બધું કરવાનું?
માર મન કીધી હોય એટલે કરવું ને તમારે પાસે છોકરું કોઈનું માગવા ન આવે. ટાણે ટાણે બહારના પડીકા ખવડાવો, ઘરના સેવડા ખવડાવો ને સેવડા.
ઠેકા સેવડા છોકરા હાટું નહીં, મૂળ હે ને તમારે ભેળ બનાવવા હાટું ત્યાં સેવડો બનાવ્યો છે.
તે અમને ભૂખ ન લાગે? આખો દી કાન ઢવળતા હોય અહીંયા આવીને જો યંત્રો વિખાઈ ગયો બધો, માથું ઉપર ચડી ગયું, નખ ભાંગી ગયા.
કેટલા નખ ભાંગ્યા?
એક નખ ભાંગી ગયો જો મારો.
તે ક્યાં ગયો? હાસવીન મૂક્યો તો ને ક્યાંક તેજોરીમાં?
હા, બારીમાં મૂક્યો છે.
હા, તો માપે કરજો એટલે વાંધો નહીં.
માપે નહીં થાય. અને તમારે હું એ પંચાયત કરવા આવવાની જરૂર છે અટાણે બાજુના રહોડામાં? શું કામ હતું તમારે?
અરે મેં કહ્યું શું કરે, ચા પીવો તો મારે. મેં કહ્યું
હા, બસ શાક ઢેસા કરો એમ તમારે જેમ ટાણે ટાણે સાજ હોય ને, એમ નાના ટબારિયા હોય ને બાળકો, એને ઘરમાં એને આવું ખાવાય જોતું હોય.
મેં કહ્યું લાય બજારેથી જાઓ ચા બનાવી દો તો મને.
હા, સાન બા કાંઈ બનશે નહીં તો બા દેલીએ બેઠા ને સા જો અહીં સેવડો થાય છે, સાની જગ્યા નથી અત્યારે.
તો લેને ઘડીક તેલ સાઈડમાં મૂકીને મને ચા બનાવી દે.
તેલ એક સેકન્ડ સાઈડમાં નહીં રહ્યો. અહીંયા મારે મોડું થાય છે, હજી મારે રાંધવું.
તો હજી તું કેટલે કેટલું બાકી છે હજી?
હજી તો આ પેલું, હજી તો મમરા સાયરા છે, હજી સેવ નાખવાની છે કિલો એક એમાં.
કિલો એક સેવ કોને લઈ આવતી હતી?
વિશાલ લઈ આવ્યા, કોણે લઈ આવી દીધી એટલે?
મેં ક્યારે લઈ આવી? એ તો હવે લઈ આવ્યો તો બુટાણી તીખી સેવ એ ખવાઈ ગઈ હતી.
એ નહીં, બીજી તમે ને પૈસા દેવામાં હોય ને તો મેં તો જોખાઈ લીધી હોય. કાલે જેતપુર કહેતા ને તો મેં જોખાઈ લીધી હતી, તમને ખબર ન હોય દુકાન વાળા પાસે.
ક્યાંથી લીધી હતી?
તમારા મામા છે ને એની પાસેથી. તમને ખબર એકસો વીસ રૂપિયા મેં કીધું હાલતા થયા તો એક આપો. હા લ્યો, મારા સેવડામાં બુંદ બેહાડી દીધી આવીને અહીંયા શીખ ખાઈ.
તેલ ધીમું કર, મને તેલ ઉડે છે જો, છીંકું ચાલુ થઈ ગઈ.
તેલ કાંઈ ઉડતું નથી, સેવડામાં બુંદ બેહાડી દીધી મારા, મને એ ખબર નથી પડતી અહીંયા આવીને શીખ ખાઈને.
એ બુન તમારી જિંદગીમાં બેસી ગઈ છે.
શું લેવા?
તમે આવ્યા ત્યારની.
ભલે બેસીએ જ.
ભલેની માં થતે ના પાડી, બનાવું બનાવું ને બનાવું જ તે.
ઓ ખબર પડતી નથી કાંઈ.
હવે એ ક્યાં લઈને જાય? ઓલા છોકરા હાટું રાખવાના હે.
આયો ડબરો ભર્યો, લાય ડબરો પડ્યો ઈ.
હું કાંઈ નવરીનો નથી ફરવા, ભરવો હોય ભરો. મેં તમને કીધું આદર જો આ બધું રાંધવાન ટાણે બધું કામ લઈને આદરો ને પછી કયો ઓલું કરો ને ઓલું કરો.
તાણે તાણે છોકરું નાનું હોય, મમ્મી મમ દે મમ દે, ક્યાંથી લઈ આવી લઈ આવીને દેવા પડી કા બહારના એવા અનહાઇજેનિક.
એના કરતા ઘરના ચેવડા હારા, એટલી ખબર પડે નાના છોકરાને ઘરનું ખવડાવાય. તેલ તો સારું હોય ને, કુંજાણ કેવા તેલમાં કરીને દેતા હોય.
તે પછી શાક રોટલા, બાજરાના રોટલા એવું ખવડાવો ને, પણ કોણ ના પાડે?
નાસ્તાની વાત થઈ, નાસ્તાની.
ઓલા ચેવડાને હલાવો ને, હમણાં હવાઈ જાહે.
કાંઈ હવે ન થાય એમ હમણાં તમને ખબર ન પડે, તમને આ ભૂઈ બેહાડવા ન જતા, શીખ તો ખાધી જ નહીં.
મિત્રો, તો એને એને ત્રણ ઠેલીનો ચેવડો કરી નાખ્યો છે. લગભગ હવે મને એવું લાગે ખાઈ રસોઈમાં નહીં બને, કારણ કે હવે તો એને જો ભેળ ખાવી એટલે આ ડબરો ખોયલો ચેવડાનો. હજી તો પૌવા જો, એ પૌવા સારે છે. એ એટલા તો એ કેટલા કિલો?
એટલા ને પાંચસો પવા છે.
પાંચસો પૌવા નાખે, ભૂંગળી ત્રણસો ગ્રામ, ત્રણ થેલી મમરા, કિલો સેવ.
હમ
ઓહો, તો દસ કિલો તો તો પાંચસો માંડવીના દાણા, તો દસ કિલો તો થઈ જાય સેવડો.
પાંચસો માંડવી દાણા.
મમ્મી, અને કોને કીધું સેવડો કરવાનું?
મેં કીધું તું કેમ
ઈ કે કરાય નહીં, ન કરાય એમ કરે.
એમને પાંચ દી તમારે રોકાવું ને સેવડો બનાવો
કઈ ખાવું, હું ભૂખ લાગે તો તીખી સેવ હતી, સો રૂપિયાની હવે લીધી હતી, બે બુકડા થઈ બધા સાત આઠ જણા હતા.
મેં કે નાના છોકરા આવે, મહેમાન ઈ જ કહું, મહેમાન આવે, નાના છોકરા આવે, દેવું તો ખરી ને. બાયું પાસે માગે, તમારા પાસે કોઈ ન માગવા આવે.
તો તો આને કંઈ કે નહીં, પેલા મને કહે છે, નકર આ બધું આ જ રીતે.
તો તમે રહોડું સંભાળતા જાઓ.
એ સારું, હું કઈ આવે બે કામવાળી બાઈઓને, તમે હે ને ખાટલેથી પાટલે બેહો.
કામવાળી કઈ આવીને કામવાળી કરીને તૂટી જાય, તમને ખબર પડે કઈ એને કામવાળીઓ નાથના
હું કામવાળી નાથના? હે હું હું બોલ ને, કેમ બોલતી બંધ થઈ ગઈ?
બહારના રોટલા જ મીઠા લાગે.
હા, બોલતી બંધ થઈ જાય ને હારા હારા ની હાલે નહીં કરું છું તે
કામવાળી વાહ, અહીંયા અહીંયા લિપસ્ટિક લેવાના હજાર રૂપિયા માંગુ તો દેવા નથી ને કામવાળીને પૈસા દેવા હે ને.
તઈ હજાર હજાર રૂપિયાની લિપસ્ટિક કરીને તમારે ક્યાં જવું છે?
અહીંયા સેવડો બનાવવા આવવું હોય લિપસ્ટિક કરીને.
ઠેક, હા, તમારા સિંગ સપાટા પાછા વિખાઈ જાહે. સાંજ મને પૌવા તરવા માંડો, મારે માથાકૂટ નથી કરવી.
હા, જો હે તે તેલ ના થાય.
તો પછી ત્યાં ફૂલ સગડી કરે, ધીમી ન કરે. હજી બસો ઉપર છે.
કઈ તમે એક કામ કરો, મારા માથા ઉપર નાખવા દઈ આવો. હાલો,
એ હા, તમે જ નાસો છો.
થીરીક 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 થીરીક.
હા, એ હો, ડાન્સ નથી કરવો. સાંજ મને ગાય ગા સેવડો બનાવવા માંડો, એટલે કામ પતે અને રાંધવાનું તૈયાર કરો.